હે દિલીપભાઈ, રામ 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 રામ.
રામ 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 રામ.
અરે આ બપોરે કઈ બાજુ ઉપડ્યા?
હવે અહીંયા કાંઈ ભાવ ભાવ મળતા નથી ને મેં સાંભળ્યું છે કે રવિવારે ગોપાલભાઈ આવે છે અહીંયા મવડી બાપા સીતારામ ચોકમાં બાર તારીખે સાંજે. તો મને એમ થયું કે હવે આ ગધેડીના ભાવ નહીં દે ને. અમારા મારા ભાઈબંધ એમ કહેતા હતા કે તમારા ભાવ ન મળતા હોય કે ગોપાલભાઈ સભા રાખી દો, કે રોડ ના વાંધો હોય તો ગોપાલભાઈ સભા રાખી દો. આ જોવાની હવે ગોપાલભાઈ સભા રાખી અને બાર તારીખે રવિવારે સાંજે કે આ દસમા મહિનાની બાર તારીખે રવિવારે સાંજે સભા છે, મારે જવું સભામાં. હાલ ને આમ પડતું આ તો પછી થાય, આમ થયું હવે તો મારે બગડી ગયું, આમાં કઈ છે નહીં. અને આ યાર્ડમાં આ લોકો કઈ ભાવ નથી દેતા, તો મારે શું કરવું?
તો દિલીપભાઈ, સભા કઈ જગ્યાએ છે? મારે આવું છે.
સભા અહીંયા આપણે મવડી ગામ નથી રાજકોટમાં બાપા સીતારામ ચોક પાસે?
હા હા
તો બાપા સીતારામ ચોકમાં જ ઓલું આપણે ઓલું બિલ્ડિંગ કયું, રિયલ પ્રાઇમ બિલ્ડિંગ, આ એમાં નીચે જ છે, ત્યાં ઓલા રોડ ઉપર જ રાખી છે.
હા,
સીતારામ બાપા સીતારામ ચોક થોડાક આગળ હાલો એટલે ત્યાં આવે.
તો તો પછી આજુબાજુ વાળા ખેડૂતને કહી દો તમે.
પણ હવે ઈ બધા ખેડૂતને બળતરા હોવી જોઈએ. હું એમ કહું મને એકને જ છે બળતરા, એટલે તમને બધાને ક્યાં ભાવ મળે? હાલો ને મામા આવી જાઓ, આ એક વર્ષ ગામ આવશે પણ આ નહીં આવે. ગોપાલભાઈ આવે છે, સભા થાય ને તો ઓટોમેટિક સરકાર જાગશે, ઘરા આ ભેળવી દે. એટલે આપણે બધા અટાણે થોડું થોડું કામ હશે, મોસમ પડી છે તો ટાઈમ થોડો ઘણો કાઢી લ્યો. અને સાંજે તો આમ થોડી નવરાય હોય ભાઈ, છ વાગ્યા પછી એ મોટા એ ભાઈ છ વાગ્યા પછી છ વાગ્યા પછી આવી જઈજો, આઠ થાય પોગી જઈજો. અને અને હાલો મારો બાપલિયો હાલો.
તે હાલો મારો બાપા, હાલો તો હવે હાલો તો જાય.